જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું shree ki life ચેનલમાં. આજે આપણે ચીકુ મિલ્કશેક બનાવીએ. તો સૌપ્રથમ આપણે ચીકુના નાના પીસ કરી અને તેને મિક્સચરમાં થોડી ખાંડ એડ કરી અને આપણે પીસી લેવાનું છે. એ પીસાઈ જાય, એ પેસ્ટ તૈયાર થાય એટલે આપણે તેની અંદર સૌપ્રથમ આપણે એક જે ગ્લાસમાં બનાવવું હોય તેમાં મેં અહીંયા બિસ્કિટ લીધા છે, કૂકીઝ. તો એને આપણે આવી રીતના નાના નાના ટુકડા કરી દેવાના છે, ઝીણા ઝીણા. તેની ઉપર આપણે જે ચીકુની પેસ્ટ બનાવી છે તે એડ કરવાની છે. ચીકુનું જ્યુસ તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ આવી રીતના આપણે આ બધી વસ્તુ મિક્સ કરતા જઈશું, આવી રીતે બનાવશું તો ખૂબ સરસ લાગશે. તેની ઉપર મેં થોડું ક્રીમ એડ કર્યું છે. આમાં આપણે આપણી મનપસંદના ડ્રાયફ્રૂટ, ચેરી એ પણ બધું એડ કરી શકીએ છીએ. જે કોઈ પણ ડ્રાયફ્રૂટ પસંદ હોય તે આપણે નાના નાના ટુકડા કરી, પીસ કરી અને આપણે આની અંદર એડ કરી દેવાના છે. આપણે ફરીથી પાછું જે કૂકીઝ લીધી છે તેને આવી રીતના નાના નાના પીસ કરી અને એડ કરીશું. તેની ઉપર આપણે ફરીથી ચીકુની જે પેસ્ટ બનાવી છે તે એડ કરીશું. આવી રીતે આપણે વારાફરતી બધું એડ કરતું જવાનું છે અને ગ્લાસમાં એક પછી એક ઉમેરતું જવાનું છે. ફરીથી આપણે થોડું ક્રીમ એડ કરીશું. અત્યારે ગરમી છે તો આવી રીતના ઠંડુ ઠંડુ બનાવી અને બાળકોને આપીએ, કોઈ મહેમાન આવ્યું હોય તો આપીએ અથવા તો આપણે લઈએ તો પણ ખૂબ જ ગમે છે. ઉપર પાછી આપણે ચીકુની પેસ્ટ એડ કરી દઈશું. આમાં તમે કોઈ બીજા ફ્રૂટ એડ કરવા હોય સાથે તો એ પણ કરી શકો છો. નાના નાના પીસ કરી અને એ પણ એડ કરી શકો છો. સૌથી છેલ્લે આપણે જે કૂકીઝ છે તેનો આવી રીતના ઝીણો ઝીણો પાવડર કરી અને એ પણ એડ કરી દઈશું. તો થોડી જ વારમાં આપણું ચીકુ મિલ્કશેક બનીને તૈયાર થઈ ગયું છે. તો ખૂબ જ પસંદ પડે એવું છે બાળકોને. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને આજની મારી આ રેસીપી કેવી લાગી એ પણ જણાવજો.